ફેરવાઈ ગયા છે. રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા. સમગ્ર શહેર અને જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડ્યો છે. ભારે વરસાદને લઈને તંત્ર પણ એલર્ટ છે. આજવા સરોવરની સપાટી બસો અગિયાર પોઈન્ટ એસી ફૂટે છે. વિશ્વામિત્રી નદીની સપાટી અઢાર પોઈન્ટ પચીસ ફૂટે છે. હવામાન વિભાગે આજે વડોદરામાં રેડ એલર્ટ આપેલું છે. વધુ માહિતી મેળવીશું, વડોદરાથી સંવાદદાતા હાર્દિક દીક્ષિત મારી સાથે જોડાયા છે. હાર્દિક, વડોદરાના કયા કયા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે?
બિલકુલથી પંકજ, એ પૂછો કે વડોદરા શહેરના કયા વિસ્તારમાં પાણી નથી ભરાયા, કારણ કે તમે જાણો જ છો કે વડોદરા શહેરમાં જ્યારે પણ વરસાદ પડે ત્યારે ઠેર ઠેર પાણી ભરાવાની શરૂઆત થઈ જાય છે. ત્યારે સીધા દ્રશ્યો જે છે તે સયાજીગંજ વિસ્તારના બતાવીશું. આ એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશવાનો જે મુખ્ય ગેટ છે એ ગેટની બહારના દ્રશ્યો છે. આજે સારી બાબત એ છે કે જન્માષ્ટમી છે, રજા છે, બાકી જો અહીંયા વિદ્યાર્થીઓ આવ્યા હોત તો અટવાઈ જાત, એ વાત ચોક્કસ છે. રસ્તા જોઈ શકાય છે કે આ સયાજીગંજ વિસ્તાર પોઝ એરિયા કહેવાય છે, અહીંયા પાણી ભરાઈ ગયા છે. આ સયાજીગંજ વિસ્તાર સિવાયની વાત કરીએ તો અલકાપુરી ગરનાળું, જેતલપુર ગરનાળું જે છે તે બંધ કરી દેવાની ફરજ પડી છે. અને તમે કીધું એ પ્રમાણે કે ભાયલી વિસ્તારના જે રસ્તા છે તે બેટમાં ફેરવાય છે. એ જ રીતે હરણી વિસ્તારમાં જે સોસાયટીઓ આવેલી છે તેના જે પાર્કિંગ સુધી પાણી જે છે તે પહોંચી ગયા છે. આજવા રોડ, વાઘોડિયા રોડ, મકરપુરા સહિતના જે જુદા જુદા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની જે સમસ્યા છે તેનું નિર્માણ થયું છે. વડોદરા શહેરમાં ગઈકાલ રાતથી જ અવિરત વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને અત્યારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ધોધમાર વરસાદ જે છે તે વડોદરા શહેરમાં વરસી રહ્યો છે. આ થઈ વડોદરા શહેરની વાત. જિલ્લાની વાત કરીએ તો વાઘોડિયા, સાવલી, કરજણ, પાદરા, ડેસર તમામે તમામ જગ્યા પર સાંબેલા ધાર જે છે તે વરસાદ વરસ્યો છે. ડેસરમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે, જેના કારણે જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે તેમની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થયો છે. દ્રશ્યો જોઈ શકાય છે, એમએસ યુનિવર્સિટીની બહાર રસ્તાનું અસ્તિત્વ ખતમ થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. આખે આખા રસ્તા પર વરસાદી પાણી જે છે તે ફરી વળ્યા છે. વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. નીચાણવાળા વિસ્તારની વાત કરીએ તો વડસર વિસ્તાર કે જ્યાં અત્યારે વરસાદી પાણી એ હદે ભરાઈ ગયા છે કે વડસર ગામના જે લોકો છે તેમનું ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે અને ત્યાં ભારે હાલાકીનો સામનો જે છે તે નાગરિકો કરી રહ્યા છે.
જી
ચાર દરવાજા વિસ્તાર હોય કે પછી જુદા જુદા વિસ્તાર હોય, મોટી ભાગની જગ્યા પર વડોદરા શહેરમાં પાણી ભરાવાની સમસ્યા જે છે તેનું નિર્માણ થયું છે.
જી
પંકજ.
જી જી હાર્દિક, આભાર માહિતી આપવા માટે. તો વડોદરામાં પણ તમે તસવીરો જોઈ શકો છો કે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ભાયલી વિસ્તાર પણ બેટમાં ફેરવાઈ ગયો છે અને અહીં પણ વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. હવે મધ્ય ગુજરાતના ખેડાની વાત કરીએ. ખેડા જિલ્લામાં મધ્યરાત્રિથી જ મુશળધાર વરસાદ પડ્યો અને નડિયાદમાં બે કલાકમાં સાડા ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદથી નડિયાદના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. ખેડા જિલ્લાના મહુધા, કઠલાલ, મહેમદાવાદ, માતર અને ખેડા ડાકોર સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ખેડા અને માતરમાં ભારે પવન ફૂંકાયો અને રસ્તા ઉપર વૃક્ષો પણ ધરાશાયી થયા. નડિયાદ શહેરના રબારીવાડ, પીજ રોડ, મહાગુજરાત હોસ્પિટલ સહિતના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા. શહેરના ચાર રેલવે ગરનાળા ઉપર પણ હાલ તો જળમગ્ન થઈ ગયા છે.
વધુ માહિતી સાથે ખેડાથી સંવાદદાતા મૌલિક ધામેચા જોડાયા છે. મૌલિક, ચારે ચાર ગરનાળા જળમગ્ન થયા છે, બીજા કયા કયા વિસ્તારોમાં જનજીવન અસ્તવ્યસ્ત છે?
પંકજ, ચોક્કસથી જે રીતે હવામાન વિભાગની આગાહી હતી તે પ્રમાણે આસપાસના ગુજરાતના તમામ વિસ્તારો મોટાભાગે રેડ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા હતા. ખૂબ જ પાણી ભરાઈ જાય તે પ્રકારની સ્થિતિઓ જે છે તેનું નિર્માણ થઈ ચૂક્યું છે. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં હજી પણ ચોવીસ કલાકમાં વધુ પાણી જે છે તે ભરાવાની શક્યતા દેખાઈ રહી છે. અત્યારે હાલની વાત કરીએ તો નડિયાદ વિસ્તારના આ રબાડીવાડ વિસ્તાર છે કે જ્યાં અત્યારે હાલ પણ બેરિકેટિંગ બંધ કરી દઈ અને રોડ જે છે તે બંધ કરવાની ફરજ પડી છે. આપ દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકો છો કે લોકોની અવરજવર અહીંથી બંધ કરી દેવામાં આવી છે. ઇમરજન્સી એક્ઝિટ માટે અલગ વ્યવસ્થા છે, પરંતુ આ મુખ્ય રસ્તો છે કે જ્યાંથી બાળકોની હોસ્પિટલ, રેડિયોલોજી વિભાગ જે છે સિવિલ હોસ્પિટલનો, તે તમામ જગ્યાએ જવા માટે આ એક જ રસ્તો હતો. પરંતુ હાલ અહીંયા પાણી જે છે તે ખૂબ જ ભરાયા છે. ઘૂંટણસમા પાણી જે છે તેને કારણે અત્યારે હાલ તમામ જીવન જીવન છે તે અસ્તવ્યસ્ત છે. સાથે સાથે વાત કરીએ તો અન્ય ચાર ગરનાળાઓ છે તે ગરનાળાઓ પણ અત્યારે હાલ બંધ કરી દેવામાં આવે છે. પાણી ભરાવાની સ્થિતિ જે છે તે એટલા માટે છે કે કારણ કે આ નીચાણવાળો વિસ્તાર છે અને નીચાણવાળા વિસ્તારના કારણે તમામ જગ્યાએ જ્યારે પણ વરસાદ પડતો હશે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ.
જી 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 મૌલિક, આપની પાસેથી પડે પડની અપડેટ મેળવતા રહીશું. તો ખેડા, નડિયાદ, માતર, કઠલાલ, ડાકોર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. નડિયાદના ચારે ચાર ગરનાળા જળમગ્ન થઈ ગયા છે અને કેટલાક રસ્તાઓ પણ બંધ કરાયા છે. તો વરસાદનું પડે પડનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ રોકાઈશું એક વિરામ માટે.
ત્રીસ ઓગસ્ટ સુધી અત્યંત તોફાની રહેશે દરિયો. ગુજરાત પર ડીપ ડિપ્રેશન બનીને ત્રાટકશે સિસ્ટમ. લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાતા અત્યંત પવન સાથે છપ્પર ફાડ વરસાદની સંભાવના. ઉત્તર ગુજરાતથી ડીપ ડિપ્રેશન ગુજરાતમાં ત્રાટકશે. મધ્યપ્રદેશ સરહદે સર્જાયું ડિપ્રેશન. ગાજવીજ સાથે આ ચોમાસાની સૌથી ખતરનાક સિસ્ટમ હોવાનું અનુમાન.
રાજકોટમાં મેઘરાજાનું થયું આગમન. માધાપર ચોકડી, કેકેવી હોલ, ગ્રીનલેન્ડ ચોકડી, થોરાળા વિસ્તાર, નાના મવા સહિતના વિસ્તારોમાં ખાબક્યો ધોધમાર વરસાદ. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. રાજકોટમાં મેઘાએ બોલાવી ધડબડાટી. ધોધમાર વરસાદ વરસતા રૈયા રોડ, એકસો પચાસ ફૂટ રિંગ રોડ, રામાપીર ચોકડી સહિતના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી. રાજકોટ શહેરના રસ્તા દરિયો બન્યા. વરસાદી પાણી ભરાતા મનપાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. રૈયા રોડ વિસ્તારમાં પાણી ભરાતા રાહદારીઓને વાહન ચાલકો ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર.
રાજકોટ શહેરમાં મેઘરાજાની તોફાની બેટિંગ. દોઢસો ફૂટ રિંગ રોડ પર દરિયા જેવા દ્રશ્યો સર્જાયા. વાહન ચાલકોને ભોગવવી પડી ભારે હાલાકી. ટેલિફોન એક્સચેન્જ વિસ્તાર પાણીમાં ગરકાવ. રાજકોટના પોપટપરાના નાળામાં કેડસમાં પાણી ભરાયા. ગરનાળા પાસે જાણે દરિયાની લહેરો આવતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. વાહન ચાલકોને વેઠવી પડી મુશ્કેલી. બાઇક ચાલકોને ગરનાળામાંથી ન નીકળવા અપીલ કરાઈ. રાજકોટ શહેરના મહિલા કોલેજ અંડરપાસ બન્યો હતો સ્વિમિંગ પુલ. વરસાદી પાણીમાં ફસાઈ હતી બે સિટી બસ. અનેક વાહનો બંધ પડી જતા ખોરવાયો હતો વાહન વ્યવહાર. મોટર રાખી પાણીનો નિકાલ કરવા તંત્ર દ્વારા હાથ ધરાયા હતા પ્રયાસ. થોડા વરસાદમાં જ રાજકોટ શહેર પાણી પાણી થતા મનપાની કામગીરી પર ઉઠ્યા સવાલ. શહેરના વિવિધ વિસ્તારમાં ગરનાળા બંધ કરવાની પડી હતી ફરજ. પાણી નિકાલની વ્યવસ્થાના અભાવે રાજકોટ શહેરમાં જળબંબાકારની સ્થિતિનો કરવો પડ્યો સામનો. રાજકોટ શહેરમાં બીઆરટીએસ રોડ પર વરસાદી પાણી ભરાયા. નાના મવા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા. પાણી ભરાતા બીઆરટીએસ બસ ઓવરબ્રિજ પરથી ચલાવવાની ફરજ પડી. બીઆરટીએસ રૂટની બંને તરફ પાણી ભરાતા લોકોને મુશ્કેલી. રાજકોટ શહેરના નાણાવટી ચોક પાસે ઘૂંટણસમા પાણી ભરાયા. કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે બનાવાયેલા ફ્લોટ્સ પાસે પણ પાણી ભરાયા. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. વાહન ચાલકોને ભારે હાલાકી. મેઘરાજાએ રાજકોટ શહેરને ધમરોળ્યું. વગડ ચોકડી પાસે પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. સ્થાનિકોએ મનપાની કામગીરી સામે ઉઠાવ્યા સવાલ. રાજકોટ શહેરમાં ભારે વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. પોપટપરા વિસ્તારમાં ઘરોમાં ઘૂસ્યા વરસાદી પાણી. રહીશોએ ઘરમાંથી પાણી ઉલેચ્યા. ભારે વરસાદથી પોપટપરા વિસ્તારના રહીશોને હાલાકી.
મેઘરાજાએ રાજકોટને ગમરોળ્યું. ભારે વરસાદને પગલે રાજકોટના મેળાની બગાડી મજા. રેસકોર્સ મેદાનમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોમાં નિરાશા છવાઈ, તો સ્ટોલ ધારકોને, રાઇડ સંચાલકોને પણ ભારે નુકસાન.
રાજકોટમાં મેઘરાજાએ બોલાવી ધડબડાટી. પડધરીના ગામડાઓમાં ધોધમાર વરસાદ પડતા ડોંડી નદીમાં પૂરની સ્થિતિ. રામપર, સરફદળમાં ઠેર ઠેર જળબંબાકાર સર્જાતા જનજીવન પ્રભાવિત થયું. રાજકોટ જિલ્લાના પડધરીના ન્યારા ગામે ધોધમાર વરસાદથી ન્યારા બે નદીનો પુલ બંધ કરવો પડ્યો. કોઝવે પરથી પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. તંત્રએ પુલ પરથી અવરજવર બંધ કરવા માટે કર્યા હતા સૂચનો. રાજકોટ જિલ્લાના પડધરીમાં નોંધાયો સૌથી વધુ વરસાદ. સારા વરસાદના પગલે આજી, ન્યારી સહિત ડેમોમાં નવા નીરની આવક. પડધરી આસપાસના અનેક ચેકડેમ ઓવરફ્લો થયા. વડોદરાના વાઘોડિયામાં દેવ નદીમાં પાણી છોડાતા નદીમાં ધસમસતા પાણીનો પ્રવાહ જોવા મળ્યો. વાઘોડિયાના મુવાડા ગામ પાસે કોઝવે નદીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર ખોરવાયો. દસ ગામોનો સંપર્ક કપાતા જનજીવનને અસર. દેવ નદીમાં ઘોડાપુરની સ્થિતિના પગલે સ્થાનિકો જીવનું જોખમ ખેડતા નજરે પડ્યા. મુવાડા ગામે પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે યુવાન કોઝવે પર ફરતો દેખાયો. જીવના જોખમે આંટાફેરા કરતા યુવાનનો વિડીયો થયો વાયરલ.
વલસાડમાં ભારે વરસાદ બાદ દમણગંગા નદીના ધસમસતા પ્રવાહમાં ટેમ્પો તણાયો. ટેમ્પો ચાલકનો આબાદ બચાવ. નદી કિનારેથી નામધા તરફ જતો હતો ટેમ્પો. નદીમાં તણાતો બચાવવા ટેમ્પોને રેલવે બ્રિજ સાથે બાંધ્યો.
સુરતના માંગરોળના ગુંદીકુવા ગામ પાસે ધસમસતા પાણીના પ્રવાહમાં તણાયો બાઇક ચાલક. સ્થાનિકોએ ભારે જહેમતે યુવક અને બાઇકને કાઢ્યું બહાર. સ્થાનિકોની સમય સૂચકતાના કારણે બાઇક ચાલકનો જીવ બચ્યો.
ભારે મેઘખાંગા થતા સુરતનો કાકરાપાર ડેમ છલકાયો. ઉકાઈ ડેમમાંથી બે લાખ ક્યુસેક પાણી છોડાતા કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો. ડેમના નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર પર મુશળધાર વરસાદ. ધરમપુરના મધુરી ગામ મહારાષ્ટ્રના રક્ષસ ભુવન વચ્ચેનો પુલ ડૂબ્યો. નાર નદીમાં ઘોડાપૂરના કારણે પુલ પરથી પાણીનું વહેણ જોવા મળ્યું. ગુજરાતના ધરમપુર અને મહારાષ્ટ્રને જોડતો રોડ બંધ થયો. વલસાડનો કલ્યાણવાડી વિસ્તાર બેટમાં ફેરવાયો. સોસાયટી વિસ્તારોના ઘર પાણીમાં ડૂબ્યા. મકાનો પહેલા માળ સુધી પાણીમાં ડૂબેલા દેખાયા. સ્થાનિકોનું સ્થળાંતર કરાયું. ઔરંગા નદીના પાણીએ વલસાડવાસીઓની ચિંતા વધારી. પીચિંગ વિસ્તારમાં કમરસમા પાણી ભરાયા. ઘરમાં પાણી ભરાતા રહીશ પરિવારની વધી મુશ્કેલી. પંદર દિવસમાં ફરીવાર પાણી ભરાતા લોકોની ઘરવખરીને નુકસાન. કપરાડા તાલુકામાં વરસાદથી તમામ નદી નાળાઓમાં પૂરની સ્થિતિ. કોલક નદી તોફાની સ્વરૂપે વહેતા નાના પુલ અને કોઝવે પાણીમાં ગરકાવ થયા. બંને તરફના ગામ સંપર્ક વિહોણા થયા. વલસાડના બરુડિયાવાડમાં ઘરમાં પાણી ઘૂસ્યા. લોકોની ઘરવખરીને મોટું નુકસાન પહોંચ્યું. રોજિંદી મજૂરીથી ગુજરાન ચલાવતા પરિવારો મુશ્કેલીમાં મુકાયા. એનડીઆરએફની ટીમે અસરગ્રસ્ત લોકોનું કર્યું સ્થળાંતર. વલસાડમાં ઔરંગા નદીના પૂરે મચાવી તબાહી. કૈલાશ બ્રિજ પર પાણી ફરી વળતા અઠ્યાવીસ ગામને જોડતો માર્ગ બંધ થયો. ધમડાચી ગામમાં ઘરોમાં ઘૂંટણસમા પાણી ફરી વળ્યા. ગામવાસીઓ લાંબા સમયથી ઊંચા બ્રિજ બનાવવાની કરી રહ્યા છે માંગ. વલસાડમાં ફરી એકવાર ભારે મેઘખાંગા. વરસાદની તોતિંગ બેટિંગથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. ઠેર ઠેર પાણી ભરાતા સોથી વધુ પરિવારનું સ્થળાંતર કરાયું. એનડીઆરએફ અને તંત્ર ખડે પગે.
વલસાડની ઔરંગા નદી તોફાની બનતા કાંઠા વિસ્તારમાં ફરી વળ્યા નદીના પાણી. જીઆઈડીસી વિસ્તારના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. અનેક કંપની પરિસરમાં પણ પાણી ભરાયા. અનેક વાહનો પાણીમાં અટવાયા. જીઆઈડીસીમાં ઉદ્યોગને પણ અસર પહોંચી.
વલસાડમાં ફરી એકવાર પૂરની સ્થિતિ. ઔરંગા નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળતા જનજીવન ખોરવાયું. કાશ્મીરા નગરમાં ઘર પાણીમાં ગરકાવ થતા લોકોને સલામત સ્થળે ખસેડાયા. નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. સાગબારા, ડેડિયાપાડામાં ધોધમાર વરસાદ. નગરના રસ્તા પર પૂરના પાણી વહ્યા. નર્મદા જિલ્લાના અનેક ગામો ચેકડેમો ઓવરફ્લો થયા. ડાંગ જિલ્લાની પૂર્ણા અંબિકા ખાપરી ગીરા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. વઘઈ નજીક અંબિકા નદી ઉપર આવેલા મનમોહક ગીરા ધોધનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ગીરા ધોધની માણવા મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટ્યા. સ્થાનિકો અને પ્રવાસીઓને નદી કિનારે ન જવા માટે વહીવટીતંત્રે આપી સલાહ. ડાંગ જિલ્લામાં ભારે વરસાદથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો. જિલ્લા પંચાયત હસ્તક સુબીર અને આહવા તાલુકાના પણ વિવિધ માર્ગો બંધ કરવાની ફરજ પડી. તંત્ર દ્વારા લોકોને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા માટે અપીલ કરાઈ. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નર્મદાના કરજણ ડેમમાં પાણીની આવક વધી. ડેડિયાપાડા અને સાગબારામાં ભારે વરસાદના કારણે ડેમના પાંચ દરવાજા ખોલાયા. પાણીની આવક વધતા ડેમમાંથી પાણી છોડવાની પડી ફરજ.
ફરીથી નવસારીના બિલીમોરામાં પૂરની સ્થિતિ. બિલીમોરાના કુંભારવાડમાં ઘૂસ્યા કાવેરી નદીના પાણી. નીચાણવાળા વિસ્તારના લોકોનું કરવું પડ્યું હતું સ્થળાંતર. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાંથી પસાર થતી કાવેરી નદી ગાંડીતુર બની. નદીમાં પાણીનું રૌદ્ર સ્વરૂપ વહેતા કિનારા પાસે આવેલા સબસ્ટેશન પર પાણી ફરી વળ્યા. પાણીનો પ્રવાહ વધતા અનેક અંતરિયાળ રસ્તાઓ ગરકાવ. દાહોદ શહેરમાંથી પસાર થતી દૂધીમતી નદી બંને કાંઠે. અવિરત વરસાદથી નદી નાળા છલકાયા. તંત્ર અને ફાયર વિભાગ દ્વારા બંને તરફના અવરજવર.